નમસ્કાર, નમો નમઃ. કેમ છો બધા? ફૂલ મોજમાં હશો, ફૂલ લેરમાં હશો, તૈયારી કરતા હશો. કે દિવસના રાહ જોતા હતા કે સાહેબ હવે પરીક્ષા ઢુકડી આવે છે, તમે થોડાક ઢુકડા આવો. જી હા મિત્રો, છે પરિચય મંદિરમાં દેવોને મારો ને મસ્જિદમાં ખુદા પણ મને ઓળખે છે. નથી વ્યક્તિત્વ કોઈનાથી છાનું મારું, જેટલા ઓળખે છે બધાય તમારા પ્રતાપે ઓળખે છે. પહેલી વાર પધાર્યા હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને તમારા મિત્રોને શેર ડી કરવાની હોય તો કરી દેજો અને તમારે સબસ્ક્રાઇબ ડી કરવાની હોય તો કરી દેજો. આજે મિત્રો આપણે જે તમારો પહેલો વિભાગ છે, કયો વિભાગ? પાઠવાળો. હવે એ પાઠવાળા વિભાગમાં કયા પ્રશ્નો આવી શકે છે, કયા ફકરા? આજે હું તમને ફકરા કહું ને મે બી એવું બની શકે કે તમારી સ્કૂલની પરીક્ષામાં આ ફકરામાંથી હોઈ શકે. એવું બની શકે કે તમારી જો નવ વાર્ષિક પરીક્ષામાં લેવામાં આવે, નવ માસિક, તો એમાં પણ હોઈ શકે. અને મિત્રો મહત્વ તો ક્યાં છે, બોર્ડના પેપરમાં પણ ક્યારેક આવા પ્રશ્નો દેખાઈ શકે છે. તો આવો આજે આપણે નિહાળીએ મસ્ત મજાના વિડીયો. પણ બાપુ પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો. અને આજે ધડબડાટી ધાણા જીરું બોલાવવું છે, એસી માંથી એસી લેવા છે, લેવા છે, લેવા છે. આ મારી જવાબદારી છે. હા, તમે તૈયાર લેવા માટે બેઠા છો તો હાલો. અને તમે આમ વિડીયો જોશો તો તમને એવું જ લાગશે કે આપણે હા મામા બેહીને ભણી છીએ, એવું નહીં લાગે કે આ ઓનલાઈન છે, એવું નથી બાપુ, મોજ જ કરવાની. જોઈએ છે Abhishek Dave સર એટલે ઈ હું, બરાબર? આપણે sanskrit ધોરણ દસ ની શોર્ટ નોટ ની આઈએમપી છે, આપણે એમાં જોશું. જે ફકરાઓ આવે છે એ ફકરામાંથી જ અનુવાદ નીકળે છે, પણ કેવી આઈએમપી છે એ આપણે અહીંયા જોવાના છે. તો શોર્ટ નોટ માટે ખાસ, અને એ ફકરામાં પણ એ ટ્રાન્સફર થઈ શકે છે, એના માટે આપણે ભેગા થયા છે. સૌથી પહેલા આપણે યદ ભવિષ્ય વિનશ્યતિ આ વાર્તાનો બોધ. હવે આ વાર્તાના બોધમાં બાપુ મેં આપ્યું છે, આની પીડીએફ પણ મળી જશે. તમે બ્યાસી આડત્રીસ એકાવન બાવીસ પિસ્તાલીસ નંબરને સેવ કરી દો અને મેસેજ કરી દો કે સાહેબ મારે ये પીડીએફ ચાહીએ સરજી, તો મેં આપકો ભેજ દૂંગા, રાઈટ? યદ ભવિષ્ય વિનશ્યતિ પાઠ જે છે એનો બોધ લખવાનો, તો એમાં છેલ્લો શ્લોક છે એ તમને ખબર જ છે. પછી બીજું શું આવે મહત્વની વાત, તો કે ભાઈ ગુણવતી કન્યાનું આયોજન. તમને ગુણવતી કન્યાનું આયોજન આવડે છે? એ ખાસ વાત કહી દઉં, તમારી જે ટેક્સ્ટ બુક છે એમાં પહેલું પેજ છે એ શક્તિકુમારની પરીક્ષા યોજના છે, બીજું પેજ છે એ ગુણવતી કન્યાનું આયોજન છે. તો બે મહત્વની ટૂંકનોંધ છે, જે હું ટૂંકનોંધ નહીં બોલવો, સમજાવીશ નહીં જરાય મૂંઝાવમાં, ટાઈમ નહીં બરબાદ કરું, બહુ ઓછો વિડીયો નાનો અને નાજુકડો બનશે, પણ પરીક્ષામાં રોકડા માર્ક અપાવે એવો બનશે ભાઈ. પછી શું most imp, મનુષ્યના જીવનમાં આવતા વિઘ્ન, અને એ વિઘ્નમાં આઈએમપી હોય તો આવર્તપાત નામનું વિઘ્ન. કયું વિઘ્ન? આવર્તપાત. સામાજિક વ્યવહાર તમને ક્યાંક અઘરું પૂછવું હોય તો પૂછે, શક્તિ કરતા નો વધી જાય ને એ ખાસ. બાકી આપણું મોસ્ટ ફેવરિટ, અને હું કહી દઉં આઈએમપી યા આવર્તપાત નામનું વિઘ્ન, નોટ કર લો ઇસકો, રાઈટ કર દો મેરે બચ્ચે. પછી નવમો પાઠ, નવમા પાઠનું તમને ભાષાંતર ન આવડે ને તો જવા દ્યો, ગોયરું ઓપ્શનમાં કાઢી નાખો, નથી કરવું સાહેબને કઈ માથાકૂટ મુકાવો.
પણ આનું શું કરો? તો કે આની એક જ વસ્તુ કરો દાદા. શું? તો કે આમાંથી કરવાની છે ટૂંક નોંધ, આમાંથી કરવાનો છે ગુજરાતી પ્રશ્ન, આમાંથી કરવાનો છે સંસ્કૃત પ્રશ્ન. આ કરી લ્યો, તમે મને યાદ કરશો કરશો ને કરશો, બરાબર? ક્ષમા હિ મૂલમ સર્વ તપસામ, બધી વસ્તુઓનું મૂળ છે ક્ષમા છે. ક્ષમા એટલે શું? માફ કર દે. નવમો પાઠ ચક્ષુષ્માન અંધ એવો પાઠનો ઉપદેશ આપો, બરાબર? અને એમાં મહત્વની આ બેને નોટ કરી લેજો, મુઝે યાદ કરો કે મેરે બચ્ચે. ક્રોધની શારીરિક અસર અને બ્રહ્માનો દુર્વાસાને ઠપકો, આ વસ્તુ ખાસ યાદ રાખજો. કૂટનાથને વિતદાસને છેતરવાની યોજના, આ તો તમને ખબર જ છે કૂટનાથે ભાઈ કેવી રીતે છેતરો. હવે આ મહત્વની વાત છે, આ ત્રણમાંથી એકાદી જોવા મળી શકે, કા સિદ્ધરાજ જોવા મળે, કા આપણને હેમચંદ્રાચાર્ય અથવા હેમચંદ્રાચાર્યએ રચેલું સાહિત્ય. હવે સાહિત્ય એટલે શું? તો કે તમે જે પાઠ ભણો છો એ પાઠમાં બાળકો જે છેલ્લો ફકરો છે એ છેલ્લો ફકરો એટલે આ, રાઈટ? પછી મહત્વની વાત, અર્વાચીન યુદ્ધના ભયસ્થાનો. પેલામાં શું હતું? અજાણ્યા પુરુષના પુત્રની દશા, આ છે એ નહીં આવે, નો કરતા ઇસકો, બરાબર છે. આધુનિક અને મહાભારત યુદ્ધ વચ્ચેનો તફાવત, most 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 I M P. યુદ્ધના દુષ્પરિણામો અથવા આધુનિક યુદ્ધ મહાભારતકાલીન યુદ્ધ વચ્ચેનો તફાવત, આ બે એક જ પ્રશ્ન છે. અહીંયા માણસો કડે ચડે, કાંઈ મૂંઝાવા નથી. આ બેયનો જવાબ એક જ આવે, શોર્ટ નોટ એક જ આવે, મહાભારત ને અત્યારના સમયનો તફાવત. દાદા આગળ અસ્ત્ર શસ્ત્રથી શું પ્રદૂષિત થાય છે, હે એ કહેવાનું. પછી મહત્વની ટૂંક નોંધ, આ નહીં કરવાની. સજીવોનું સ્વાભાવિક સરખાપણું કરી લેજો, હું તમને કહું છું, મુઝે યાદ કરો કે મેરે બચ્ચે. આ થઈ ગઈ વિભાગ એ ની ટૂંક નોંધ થઈ ગઈ કે જો વિભાગ એ ની અંદર તમને આટલી ટૂંક નોંધ આવડી જાય એટલે તમારે જરાય મૂંઝાવાનું નથી. Abhishek sir is here, Abhishek sir છે ને એટલે વાત પતી ગઈ. પણ આટલી ટૂંક નોંધ કરી લેજો, પછી ખાલી અભિષેક સર થી કાંઈ ન થાય. અભિષેક સર પછી હું મંજીરા વગાડે થાય. એટલે ટૂંક નોંધ પાકી હોય તો લખાય, બાકી લખશું કેમ? આગળ વિભાગ સી ની આઈએમપી ટૂંક નોંધ, અભિમન્યુનું મૃત્યુ થતા અર્જુને કરેલા વિલાપ, મોટો ફકડો. હે અભિમન્યુ, હાય પુત્ર કુરુકુળના દીપક, અરે રે બેટા, તારી માતાને મામાને મને છોડીને પિતામહને જોવાની આશાએ તું સ્વર્ગે સીધા આવ્યો છે. આ બધું યાદ રાખજો. આગળ ઘટોત્કચનું most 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 I M P પાત્રાલેખન કરજો. શ્રી કૃષ્ણનો સંદેશ આવશે, જનાર્દન, એ બે એક જ થયો શ્રી કૃષ્ણમાં, એટલે મૂંઝાતા નહીં. જતુગૃહ પૂછાય, અઘરું પેપર કાઢવું હોય ત્યારે આ પૂછાય, આ કોઈએ તૈયાર નહીં કરી હોય તમે કરજો, બે માર્ક મળશે. આગળ સાક્ષીભૂત બન મનુષ્યનું પ્રથમ સાક્ષી બનેલા માણસના ત્રણે ત્રણ ફરજો કર્તવ્યો છે એ ખાસ યાદ કરી લેજો માણસો, બરાબર? માણસની ફરજો યાદ કરી લેજો. પછી ચૌદમો પાઠ, આ પાઠ અઘરો દાદા, સાહેબ કઈ ખબર જ નથી પડતી, જાવા દ્યો, ઓપ્શન અડીમાં નીકળી જાય. આમાંથી કરવું હું માંજે તો માંજે જો કરના है बच्चा वो सिर्फ वही है कि इसकी मुझे ટૂંકનોંધ कर लेनी है. इसमें से और क्या करना है मुझे? तो सेकंड इसका मुझे जो इंग्लिश मीडियम वाले इंग्लिश में क्वेश्चन आंसर और sanskrit मीडियम वाले sanskrit में क्वेश्चन, मतलब गुजराती मीडियम वाले गुजराती में क्वेश्चन आंसर देख, वही सिर्फ इसमें से करना. અને ખાસ જોડકા કરજો. ચાણક્ય મહત્વનું most imp શાંડિલ્યએ કરેલું ઉદ્યાનનું વર્ણન અને એની સાથે પરિવ્રાજક, આટલું કરશો એટલે તમારો બેડો પાર. તમે મને યાદ કરશો કે વાહ બાપુ વાહ, તમે કહેતા હતા થયું એવું છે, તમે કહેતા હતા એક ટૂંક નોંધ આવી સાહેબ, હવે મારે શું કરવાનું? તો હવે તમારે પેલું જ કામ ઈ કરવાનું છે, બ્યાસી આડત્રીસ એકાવન બાવીસ પિસ્તાલીસ, જલ્દીથી આ નંબરને સેવડી કરી લ્યો, સેવ કરો અને એમાં મેસેજ મોકલી દ્યો. શું જોઈ છે મારા વાલાઓ? તમારે પીડીએફ જોઈએ, તમારે most IMP માસ્ટર પેપર, કેવા પેપર? માસ્ટર પેપર છે, એ પણ તમને આમાં મળી જશે. ઈ પેપર માટે ક્યાં જવાનું? તો એમ the learning app છે, એમ the learning app, એમાં જાશો તો અહીંયા તમને માસ્ટર પેપર બધા વિષયના મળશે. અને અમુક હું તમને most IMP પીડીએફ આપીશ, એમાં કહી દઉં સાયન્સની, હું તમને જે સાયન્સની પીડીએફ આપીશ ને બાપુ, મારા એક મિત્રએ કાઢેલી છે, એણે મને એમ કીધું કે આનાથી બહાર આવે ને તો તું કે હારી જાવ. વિચારો તમારા માટે હું ક્યાં ક્યાં ફરું છું. તો જરાય ન મૂંઝાતા, આવા બધા વિષયની હું પીડીએફ અને એટલા પ્રશ્નો તો કરવાના જ છે. તો I hope બધાને ફૂલ મોજડી આવી હશે, આનંદડી આવી હશે, જમાવટ પડી હશે. આટલી ટૂંક નોંધ I think કે I hope તમને આવડતી હશે. નો આવડે તો હજી સમય છે, કરી લેજો, મને યાદ કરશો, કરશો ને કરશો. નેક્સ્ટ વિડીયોમાં ફરીથી અલગ અંદાજમાં, અલગ રીતથી, અલગ જુનૂનથી મળીશ. ત્યાં સુધી શું તો કે હવે ધડબડાટીને ધાણા જીરું કહેવાનું. શું કહેવાનું? ધડબડાટીને ધાણા જીરું કહેવાનું. નેક્સ્ટ વિડીયોમાં મળીશ, ત્યાં સુધી આવજો, બાય બાય.